નેટ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપનાર આશરે છવ્વીસ લાખ વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બની ગયું હોવાથી શિક્ષિત યુવા વર્ગ આજે નોકરીની આશા સેવી તંતોડ મહેનત બાદ પેપર લીક થતા ભાંગી રહ્યો છે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભાજપ પ્રેરિત રાજ્ય સરકાર ધરાવતા રાજ્યોમાં મોટા ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા પેપર લીક મામલે શિક્ષણ મંત્રીના રાજીનામાની માંગ કરતા કોંગ્રેસી કાર્યકરો દ્વારા કરવામાં આવી હાથમાં પોસ્ટર લઈ ભાજપ હાઈ હાઈના નારા સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું વિરોધ વેળાએ ડાંગ કલેક્ટર કચેરી પાસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો રિપોર્ટર સુશીલ પવાર એસડી ન્યૂઝ ગુજરાતી ડાંગ વધુ સમાચારો માટે બન્યા રહો એસડી ન્યૂઝ ગુજરાતી પર લાઈક કરો શેર કરો સબ્સ્ક્રાઇબ કરો એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલને ગત દિવસોમાં એક અગત્યની અને દેશની એકદમ સુરક્ષમાં સુરક્ષિત ગણાતી એવી નીટ પરીક્ષાનું પેપર લીક થયું છે એ નીટ પરીક્ષાનું પેપર લીક થવાથી ચોવીસ લાખ જેટલા નીટના પરીક્ષાર્થીઓ અને ગઈકાલે જે યુજીસી અને નેટની પરીક્ષા લેવાનાર હતી તે પણ સરકારશ્રીએ રદ કરેલી છે એમાં નવ લાખ જેવા વિદ્યાર્થીઓને અસર થાય છે અને આ જે પરીક્ષાઓ છે એ એકદમ ટોપ લેવલની ક્વોલિટી બેઝ પરીક્ષા છે અને દોઢસો કરોડ ભારતવાસીઓને સ્પર્શે એવી સીધી પરીક્ષા છે કે જેથી કરીને નીટમાં પરીક્ષામાં પાસ થનાર વિદ્યાર્થીઓ મેડિકલમાં પરીક્ષા પ્રવેશ મેળવે છે અને એનો સીધો સંબંધ લોકોને આરોગ્ય વિષયક બાબતો ઉપર છે કારણ કે એ ડૉક્ટર લોકતો થઈને પછી લોકોની સેવા કરે છે અને આવી પરીક્ષાઓમાં પૈસા દઈને પેપર લીક થાય અને એવા બોગોસ ડોક્ટરો પાસ થાય તો લોકોના આરોગ્ય વિશેની એક ગંભીર પસાર સર્જાયો છે અને સાથે સાથે વર્ષોથી હમણાં તો ધોરણ અગિયાર બારથી સ્પેશિયલાઇઝેશન ચાલુ કરી દીધું છે કે બાયોલોજી મેડિકલમાં પ્રવેશ મેડિકલ માટેની પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ જયારે આ અથાગ મહેનત કરીને પોતાના વાલીઓના લાખો રૂપિયા ખર્ચીને ટ્યુશન મેળવીને ક્લાસીસ કરીને પોતાની મહેનત પર જયારે પરીક્ષાનો દિવસ આવેલો તે દિવસે ખબર પડે કે પેપર લીક થયું છે તો એ વિદ્યાર્થીઓની દશા શું થતી હશે એ લોકોની માનસિક હાલત શું થતી હશે અને સાથે સાથે એમના વાલીઓની પરિસ્થિતિ કેવી થતી હશે કે સરકાર સરકાર આ પોતે ગંભીરતા લેતી નથી શિક્ષણ જેવી આવશ્યક વસ્તુ છે કે જેના દ્વારા પ્રગતિ કરીને ભારત વિશ્વગુરુ બની શકે એવી પરિસ્થિતિ છે પણ સરકાર શિક્ષણ પ્રત્યે પણ ગંભીર નથી ધોરણ સાત થી માંડીને નીટ જેવી અગત્યની પરીક્ષાઓ પણ પેપર લીક થતા હોય તો આ સરકાર પાસે શું અપેક્ષા રખાય જ્યારે પણ પેપર લીક થયા છે સાત વર્ષમાં સિત્તેર જેટલા પેપર લીક થયા છે અસંખ્ય ઘટનાઓ પુલના રસ્તાના ડેમ રેલવે દુર્ઘટના થવા થઈ છે છતાં પણ ભાજપ શાસિત કોઈ પણ રાજ્યના મુખ્યમંત્રીએ સંબંધિત મંત્રીએ વડાપ્રધાનશ્રીએ કે કેન્દ્રના કોઈ પણ મિનિસ્ટરે પોતાની નૈતિક જવાબદારી સ્વીકારીને રાજીનામું આપ્યું નથી એટલે સરકાર લોકો પ્રત્યે ગંભીર નથી જો સરકાર લોકો પ્રત્યે ગંભીર નથી અને પોતાની જવાબદારી જો સ્વીકારવા માંગતી ના હોય તો સરકારે સત્તા પ્રત્યે હટી જવું જોઈએ કારણ કે આ પ્રશ્ન સીધો લોકોના આરોગ્ય સાથે જોડાયેલો છે દરેકે દરેક ભારતવાસી પોતાનું સ્વાસ્થ્ય ઈચ્છે છે અને તેમાં કોઈ પણ બાંધછોડ લાવી લેવાય નહીં એટલે કોંગ્રેસ પાર્ટી ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ નીટ પરીક્ષાનું જે પેપર લીક થયું છે તે નીટ પરીક્ષા રદ થવી જોઈએ નવેસરથી સુરક્ષિત રીતે અમે ક્વોલિટી બેઝ લેવાવી જોઈએ એવી માંગણી સાથે આજનો ઘણા કાર્યક્રમ શરૂ કરેલો છે અને સરકાર જો પૈસાની ભાષા સમજતી હોય તો અમે આજે પૈસાનો પણ અમે વરસાદ વરસાવ્યો છે કે જેથી કરીને સરકાર કોંગ્રેસ પાર્ટી આજે વરસાદ વરસાવ તો સ્વીકારીને લોકો ને પણ પૈસા વગર વગર પૈસા નિષ્પક્ષ પરીક્ષા લઈ એ માગણી સાથે આજે અમારો ધણા પાક કાર્યક્રમ આજે અમે બેસેલા છીએ